નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. રાણા બોરડીના સરપંચે લાભાર્થીઓની જાણ બહાર જ જનધન ખાતા ખોલી ગામના સ્થાનિકોની સાથે જ મનરેગામાં કરોડો રૂપિયાનું કૌભાંડ. મનરેગાએ જનધન ખાતામાં તમામ સહાયની ઉચાપતનો મામલો. પ્રાપ્ત માહિતી અનુસાર પોરબંદર જિલ્લાના રાણા બોરડી ગામમાં ઘણા સમયથી કૌભાંડોની હારમાળા સર્જાઈ રહી છે તથા સમગ્ર કૌભાંડને ઉજાગર કરવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી તેવા મિશન માતૃભૂમિ સભ્ય દ્વારા રાણા બોરડી ગામની મુલાકાત કરવામાં આવેલ. તે મુલાકાત દરમિયાન ગામના ખેતમજૂરો, ખેડૂતો, નાગરિકો અને અભણ વ્યક્તિઓની મુલાકાત કરતા ખુલાસો થયો હતો. આ તમામ ગ્રામજનોને જાણ બહાર જ અને કોઈ પણ પ્રકારે અજાણ રાખી જનધન ખાતા ખોલવામાં આવેલ, જેની તમામ વિગતો, પાસબુક, ખાતાની વિગતો વગેરે સરપંચ તથા દોલતગઢમાં રહેતા ભીખુ મોરી દ્વારા પોતાના કબજા હેઠળ રાખવામાં આવે તથા સરકાર શ્રી દ્વારા મનરેગાનો જમા થતા પૈસા અને અન્ય સહાય સરપંચ તથા તેમના મુક મરદીઓને ગામજનોના ખાતામાંથી ઉપાડી પોતે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરતા હતા. તેવામાં હવે રાણા બોરડી ગામના સ્થાનિકો પણ મેદાને આવ્યા છે અને ફરિયાદો કરવામાં આવી છે. વધુમાં જાણવા મળેલી વિગતો મુજબ રાણા બોરડીમાં જ ખાલી મનરેગાના જોબ કાર્ડ ગેરકાયદેસર રીતે 451 બની ગયેલ, તે તમામ જોબ કાર્ડ ધારકોને આજ દિન સુધી કોઈપણ પ્રકારની જાણ નથી તથા તેઓને એક રૂપિયાની પણ સહાય આજ દિન સુધી રાહત કામ એટલે કે મનરેગા લાભ મળેલો નથી. આ મનરેગાના નામે રાણા બોરડીના સ્થાનિક ગ્રામજનોએ આર્થિક નુકસાન કરી સરકારને ગેરમાર્ગે દોરી કરોડો રૂપિયાનો સરપંચ દ્વારા તથા તેના મળતિયાઓ દ્વારા ઉચાપત કરવામાં આવી છે. સૌથી મોટો પ્રશ્ન છે કે જનધન ખાતામાંથી ખાતા ધારક સિવાય અન્યને ખાતામાંથી ઉપાડવાની પરમિશન અથવા મંજૂરી કેમ આપવામાં આવી તથા ખાતાઓમાં સરકારી સહાય ખાતાધારક સિવાય અન્ય દ્વારા કઈ રીતે ઉપાડી લેવામાં આવ્યો? આમ બેંકના મેનેજરો પણ આ સમગ્ર કૌભાંડમાં સામેલ હોઈ શકે તથા હવે જોવાનું રહ્યું કે સ્થાનિક તંત્ર ગ્રામજનોને કઈ રીતે ન્યાય આપે છે. મહત્વનું છે કે આ રાણા બોરડી ગામના સાંગાજીવા દોરીના એક તરફી શાસનમાં વ્યાજ ઉચાપત આરોગ્ય અગાઉ પણ લાગી ચૂક્યો છે કે ભય, આતંક અને ડરનો માહોલ ઊભો કરી એક તરફથી શાસન ચલાવી પોતાની મનમાની ચલાવી રહ્યો છે.
જય હિન્દ, વંદે માતરમ, સત્યમેવ જયતે. હવે ઘણા સમયથી આ રાણા બોરડી પ્રકરણનો કૌભાંડ મામલો ચાલે છે. એ મામલાની અંદરમાં વધુ એક ખુલાસો થયો છે કે 451 જોબ કાર્ડ બનેલા છે. હવે 451ની અંદરમાં ભોગ બનનાર જે વ્યક્તિઓ છે એ વ્યક્તિઓ અત્યારે અરજી કરવા અને ફરિયાદ કરવા રાણાવાવ તાલુકા વિકાસ અધિકારી સાહેબને રજૂઆત કરવા આવેલા હતા. પણ જે રજૂઆત છે એ લેખિત કરવાની હોય એ અરજી અમે તૈયારી કરેલી છે. પણ સૌથી મોટો પ્રશ્ન એ છે કે સરકારશ્રી દ્વારા જે લાભ મળે છે એ લાભ ગામના રાણા બોરડી ગામના કોઈ પણ વ્યક્તિને મળેલ નથી. જનધન ખાતું હોય, મનરેગાનું હોય કે કોઈ પણ બાબતની અંદરમાં. હવે સૌથી મોટો પ્રશ્ન છે, આ વિડીયોના માધ્યમથી મુખ્યમંત્રી શ્રી, પ્રધાનમંત્રી શ્રી, જિલ્લા કલેક્ટર સાહેબ, એસપી સાહેબ અને તમામ ઉચ્ચ કક્ષાના અધિકારીઓને વિનંતી છે કે આ રાણા બોરડીથી લઈ અને આસપાસની ગામની અંદરમાં સરપંચ દ્વારા, સરપંચના મળતિયા દ્વારા આતંક ફેલાવી, બરોબર, કોઈ પણ આર્થિક લાભ જે સરકાર દ્વારા આપવામાં આવે છે આજ દિન સુધી નથી આપવામાં આવ્યો, બરોબર. તો આજ દિન સુધી તંત્ર, સ્થાનિક તંત્ર, તાલુકા કક્ષાનું તંત્ર, જિલ્લા કક્ષાનું તંત્ર ક્યારે કોઈ દિવસ રાણા બોરડી ગામની અંદરમાં આવી અને સાંભળેલ નથી. સરપંચ પોતાની મનમાની ચલાવી આતંક અને ભયનો માહોલ ઊભો કરીને જ્યારે કોઈ પણ વ્યક્તિ રજૂઆત કરવા જાય અથવા તો કોઈ પણ બાબતની અંદરમાં પૂછા કરવામાં આવે, બરોબર, તો આ 4-5 વ્યક્તિઓ પોતાનો જવાબ ભરી દે છે અને ગામની અંદરમાં કોઈ પણ વ્યક્તિને આજ દિન સુધી કોઈ પણ સરકારી મનરેગા જે 451 કાર્ડ છે, સૌથી મોટું પોરબંદર જિલ્લાનું સૌથી મોટું કૌભાંડ રહેલું છે, મનરેગા કૌભાંડનો કોઈ પણ આર્થિક લાભ કોઈને મળેલો છે ભાઈ?
ઊંચી આંગળી કરજો, ના મળ્યો હોય, મળ્યો જ નથી એમ કેજો.
જનધન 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 ખાતાનું, જનધન ખાતા તમારા બધાયના ખોલેલા છે, એ તમને કોઈને જાણ છે?
હા, હલાવજો આંગળીઓ આમાં.
આમ જનધન ખાતા જેટલા ખોલેલા છે એ ગેરકાયદેસર રીતે અને અભણ નો લાભ ઉઠાવી અને આ તમામ જનધન ખાતા ખોલાવ્યા પછી કોઈ પણ બેંકની ડિટેલ, સ્ટેટમેન્ટ, બરોબર, કે સરપંચ, તલાટી કે એના જે અધિકારી શ્રી હોય, બેંક ડિટેલ નથી આપવામાં આવી, પાસબુક નથી આપવામાં આવી, કોઈ પણ વિગત આજ દિન સુધી નથી આપી. એટલે આ વિડીયોના માધ્યમથી તમામ ઉચ્ચ કક્ષાના અધિકારીઓ, માનનીય વડાપ્રધાન શ્રી, માનનીય મુખ્યમંત્રીશ્રીને વિનંતી છે કે આ ગામ અને આસપાસના ગામના વ્યક્તિઓને ન્યાય મળી રહે અને જે કંઈ પણ લાભ પરત જે આ વ્યક્તિ સરપંચ દ્વારા અને એના મળતિયા દ્વારા લાભ પોતે ઉપાડેલો છે અને બેંકના ખાતામાં અજાણતા જ પોતે ઉપાડી લીધેલો છે, એ પાછી રિકવરી કરી અને ગામના મજૂર, ખેત મજૂર, પછી નાના માણસ, ગરીબ માણસ તમામને પાછો આર્થિક લાભ મળે તેવા પગલાં ભરી અને જવાબદાર વ્યક્તિઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય એવી આ વિડીયોના માધ્યમથી આપ તમામ અધિકારીઓને વિનંતી.